જય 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 માતાજી, જય જવાન, જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. ભાઈ, આવી ગઈ આપણે ખેતર અને આજનું કામકાજ છે જે કંઈ ખેતીવાડીમાં જે કુસો વીણવાનું હતું તે આ લોકોએ કુસો તો વીણી નાખ્યો. વીણી નાખ્યો કે આશીષભાઈ?
હા, પૂરું કરી દીધું.
જો આશીષભાઈ અને કુસો કમ્પ્લીટ વીણી નાખ્યો. આપણે ખેતર પૂક્યા. હવે ત્યારે કામકાજ શું હાલે?
એક ભીંડો મળ્યો.
ભીંડો મળ્યો એક. ભીંડા ઉતારવાનું કામકાજ હાલે તો બકાલું ઉતારવાનું કામકાજ હાલે, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. હવે બકાલું ઉતારવાનું કામકાજ કરી દીધું શરૂઆત. હાલે ભાઈ આશીષ, એક આ સોટો અહીં રહી ગયો ને આપણા જુગાર ટક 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 બોલે, આ રીતે ભટકાય. હમ પવન આવે ત્યારે ટૂંકમાં વાગે એમ ને. ઓલા બે તો વાગે જ છે ને. હાલ
હા, પાણો બાંધી ગયા.
પાણો બાંધ્યો એટલે ટૂંકમાં બા આટી નથી સડી જતી બાકી.
આમ અમે શીશો હમણાં કર્યો ભાઈ.
હમ
એક ભીંડો મળ્યો ને એટલા સોળા.
એક ભીંડો ને એટલા સોરા મળ્યા. બહુ બકાલું તો હજી થતું નથી, શરૂઆત થઈ.
નહીં, લાલ ભીંડો.
એક આમાં લાલ જાક ભીંડો હતો.
હા.
જો એક લાલ ભીંડાની શરૂઆત થઈ હતી. જો આ લાલ કલરનો ભીંડો કદાચ તમે જોયો ન હોય, ઊભી રહી યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ આપણે. વાહ ભાઈ વાહ, ઊભી રહેજે.
હા હા હા.
હમ લાલ કલરના ભીંડો ભાઈ એક મળ્યો, શરૂઆત થઈ ભીંડાની.
આ સફેદ.
આ સફેદ
હા, મારા જેવડા છે, જોઈ લો.
દેશી.
અને આ લાલ. જો આ રીતે કામકાજ બકાલું આમાં હેઠે જો, આમાં હેઠે લગભગ મને એમ છે કે સોરા આવી છે. હે જો સોરો, અરે મેં જોયા હતા ને, તું હેઠે હાથ નહીં ખાલી એમ કે નહીં.
પાંચેક ફૂટના ભીંડા છે ભાઈ.
જો આ બધીમાં ફૂલ તો છે.
ફૂલ છે તે ભીંડો સોરો થાય ને તો આમ દેખાતો હોય આ રીતના.
હે સોરો થાય તો માથે દેખાતા હોય એમ કયા.
હા, આમ દેખાતા હોય.
હવે આ વધારે ઉતારતી હોય એટલે આને વધારે ખ્યાલ હોય. ત્યાં દેખાડજે સોરા. વાહ ભાઈ વાહ, સોરા બેક મળી ગયા.
આ રાયનો ભીંડો એવડા એવડા ભીંડા છે.
હે જો અત્યારે આશીષ જેવડા ભીંડા છે આ, કે આશીષભાઈ કેવડા તમને થાય?
હું નહીં હોય તો ચારેક ફૂટના, ચારથી પાંચ ફૂટ.
સાડી ચાર ફૂટની આજુબાજુ એ છે ભીંડા. હવે એમાં શરૂઆત શરૂઆત નથી થઈ હજી.
હજી તો એ વધશે. હજી દોયડાના હેઠ
હજુ ઉષા.
હજી મને એમ છે કે જો અહીંથી સેજ ઓછા રહ્યા હતા નહીં આપણે પોર તો. અને ગુવારમાં ફૂલ તો આવ્યા લાગે. આ લોકો અહીં તો હાથ નથી રાખ્યા હતા કા, એ તો સારું થયું. જો આ ગુવારમાં ફૂલની શરૂઆત થઈ ગઈ. આ જો ઝીણા ઝીણા ગવાર થયા કે નહીં જોરિયા?
હા હા.
હા, ગુવાર.
આ ઝીણા ઝીણા ગવાર થયા ભાઈ. આ બધીમાં જો આ ઝીણો એક આ ગવાર થયો. જો આ રીતે ગવારની પણ શરૂઆત થઈ, પણ તડકા પડશે ને તો થાહે બધી.
બાકી કંઈ નહીં થાય. હા, જો આમાં જો ગવાર દેખાય કે ને, આમાં ફૂલ દેખાય ટૂંકમાં ગવારમાં. આ ભાજી તો ઉપર લે ભાઈ આશીષ, તાંજરિયાની કા દોરિયા એ તો છોડવા ઉપાડી લ્યો બે, જો એક બે રહી ગયા લાગે. બાકી તાંજરિયાની ભાજી ખરાબ કા,
હમ.
એ તો અહીંયા ઉપર રહી છે.
આમ ખાવામાં સારી પણ
ખાવામાં સારી પણ ફરી ખેતરમાં આખામાં થઈ જાય ને.
હમ
જો આ તાંજરીઓ
લઈ જવી.
ના હવે આને હું લઈ જાય.
લઈ જાવી તો નથી. ક્યાં આશીષભાઈ કેટલીક નીકળી તાંજરિયાની ભાજી?
એટલે નીકળી જાવ.
જો આ બકાલું વીણતે વીણતે તાંજરિયાની ભાજીના એક બે છોડવા દેખાણા, એ ઉપર લીધા.
કારેલા નથી ને આશે?
કારેલા થયા હોય તો જોઈ લો
તુરિયું એક છે જરિયું આમ આમ
તો
ક્યાં.
એ પણ ખિસકોલું ખાઈ ગયું થોડુંક.
તું હોય તો આંબલે.
હે હા, લાય લાય હું ઉતાર લો, પકડે. એક તુરિયું અહીં છે ભાઈ,
આ મારો કેવડો થાય છે? આ શું કહેવાય?
શક્કર શક્કરિયું.
સકરિયું. હે
સકરિયું ના આવે.
આ છે ને ખિસકોલાનો ત્રાસ વધારે છે.
આ ઓલા શું નાખતા
હમ
જો આવડું તુરિયું નીકળ્યું,
હોય?
તુરિયું અવળું નીકળ્યું છે.
એનું કારણ છે કે ત્યાં આશીષભાઈ પૂગી શકે એમ નતા, એટલે આપણે જો આમાં સ્વેચ્છા ક્યાં દેખાડજો અહીંયા આશીષભાઈ.
હમ આ જો ખિસકોલાનો ત્રાસ છે. ખિસકોલા, આ જો ખિસકોલાનો ત્રાસ.
કિસકોલાનો ત્રાસ દેખાય છે. કિસકોલીઓ આવે ને આપણે આ મકાનમાં ટૂંકમાં રહી કા, આમાં એને મેળા એ છે યાર કરે.
હા,
બીજે ક્યાંય દેખાય?
એ નાનું શું.
હે, આને કઈ કહેવાય, ઓલા નાખી શું કહેવાય? ઊંધિયામાં નાખ, ઊંધિયામાં નાખી.
આને આપણે કેમાં નાખવાનું થાય? જો ઊંધિયામાં નાખે ને એ કંઈક ઝાડ છે, આપણે મેં પોતા જ છોપ્યું હતું ત્યારે. જો આવું તો આનું મૂળ થઈ ગયું, અવડું બધી છે. આ તો સોરા લાગે નહીં, જો એક બે અહીં સોરા છે ઉપર, હા એ વીણી લે બધા. હજી આ એક તુરિયું થયું હો જરિયું, પણ એ નાનું થોડુંક તુરિયું છે. એટલે હવે શરૂઆત થાય ને બકાલાની, એવું દેખાય. આ બધીમાં ફૂલ ફાલ થયા સોરામાં, નાના નાના સોરા છે. જો આ અહીં કોઈક સોરા છે. આ લોકોને બૂટ તો પહેર્યા કે ત્યાં દેખાય છે હોલ બૂટ?
હે,
હા, હોલ બૂટ પહેરીને ટૂંકમાં કામકાજ કરવાનું કા, બગામાં ખેતરમાં ગરાય નહીં, કંઈ દેખાય બેખાય નહીં અટાણે. પછી ઉપાડીને ન્યા ન્યા નાખી દે એમાં તો લઈ લે.
ન્યા ન્યા નોરું છે હો.
આ જો આ સોરો લેવો હે,
હા, ના છે.
હાલે બે સોરા છે. જો ન્યા હેઠે સોરા નીકળ્યા કે નહીં? હેઠે જો અહીંયા બે સોરા નીકળ્યા, ઓરું નોરું ઉપાડ્યું. એટલે આ એક રીંગણી એક બે હતી કે નહીં?
એ રે એ કાંઈ છે, કાંઈ તમારી વાહે છે.
એક અહીં છે ને એક આમાં ક્યાં કઈ છે ને. જો એક આ રીંગણી, રીંગણીમાં તો ફૂલ આવ્યા લાગે.
રીંગણીમાં તો આવે.
હમ રીંગણીમાં ભાઈ ફૂલ આવ્યા.
અરે આ ઝાડવા કાઢી.
રીંગણા તો હવે થાય કે શું પોઝિશન છે. એક આ આમાં એલી એક આંકડા જેવું આવ્યું. જો એક આ આંકડો છે, એક આ આંકડો છે, પણ હવે રીંગણા થાય કે શું થાય જોઈએ. આ ગુવાર તો છે, બકાલું તો ભાઈ ઘણું છે, પણ હવે થાય ને તો એ ફૂલ કાઢી નાખવાના છે ભાઈ.
હમ
આખા એક બે રહેવા દીધા હોત તો,
રીંગણી નહીં થતી.
એક કાદું નાનું રહેવા દીધું હોત તો.
તો કાઢી નાખ ભાઈ આખા.
આ પાછું શિયાળામાં શિયાળામાં થાય પણ હવે.
આ બધા ગલગોટાના છે ને, ઓલી કોરા છે એ બધા ઉપર લેવા ગયા.
હા હા
જો ભાઈ આ રીંગણી ચોખ્ખી કરવા માટે એકાદું રહેવા દેવું કે નથી રહેવા દેવું? કોઈ બધા ઉપાડી જ લેવાના છે ભાઈ.
નહીં, હા બરોબર. ભીંડો છે એ પણ ઉપાડ લેવાનું કીધું.
ભીંડોય ઉપાડી લેવાનું છે. જો આ આપણી રીંગણી હતી અને આ શું છે આશીષ?
હમ એ હળદર
હળદર છે કે? એક હળદર અહીં છે અને એક બે આ હળદર છે.
તો થાય છે. આ આદુ લાગે.
આ આદુ હે?
હા.
નહીં તો આદુ છે કે હળદર? એલિયા આ જે દેખાય તે હળદર જ છે. એનું કારણ છે કે આપણે ખબર નથી. જો અહીં રીંગણીના છોડવા નાખી ગયેલ છે અને આ આપણી મગફળી છે ભાઈ. સાડત્રીસ નંબર દિવસ થયા આજે નવ તારીખ દસ તારીખની આજુબાજુ છે ને, એટલે પંચોતેર ચિમ્મોતેર પંચોતેર દી જેવું થાય. સિત્તાવીસથી સાત આઠ નવ દસ, હા ચિમ્મોતેર દિવસ થાય. અને તુવેર થઈ ગઈ આપણે પાંત્રીસ દિવસની આજુબાજુ. ચાર તારીખે વાવી ગયેલ હતું એટલે ચારથી પાંચ છ સાત આઠ નવ દસ, હા છત્રીસ દિવસની આજુબાજુ થયું. અને આ એક રીંગણી વાવી હતી પણ હવે એ થઈ નહીં. એનું કારણ છે કે ઓરા પડે વધારે. અહીંથી કંઈ મળ્યું?
ભીંડા મળ્યા બે ત્રણ.
બે ત્રણ ભીંડા મળ્યા ભાઈ. હવે આમાં ક્યાંય પાછું ભાઈ કાંઈ આપણા જે તુવેરના લાઠિયા નાખીએ ને ત્યાં એક જો ભીંડો થયો, એમાં એક બે ભીંડા દેખાય તો આ કે એ મૂકવા નથી આય. તોડી લેવાને બધા. કેવડા કેવડા છે દેખાડજે. વાહ ભાઈ વાહ, દેશી ભીંડા છે સફેદ કલરના.
દેશી ભીંડા.
તો અહીંથી અહીંયા ભીંડા તોડી જ લીધા ટૂંકમાં રહેવાનું. જ્યાં ઉપરનો હેઠો હતો ત્યાં બકાલ વીણવાનું કામકાજ હતું તે પૂરું થઈ ગયું. આશીષભાઈએ પાછું જે આપણે પાણીનું કેન હોય એ ભરી લીધું. એનું કારણ છે કે ઘરમાં આપણે મૂકી દઈએ તો પછી હાંજના ઉપાધિ નહીં. આ બાજુ આપણે આપણા પરમ મિત્ર રામજીભાઈ પરમાર જે મહાધન ખાતર ઉડાડે માંડવી ભરાવા માટેનું, જે પોષણ માંડવીને પૂરું કરે અને દોડવો ભરાવાનું કામકાજ કરે તેરી, ને પાછળ બે ત્રણ મૂલી નેદવાનું કામકાજ કરે. અને હજી બકાલું તો ઉતરવાનું જ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. બકાલું આગળ આપણે ખેડો હજી બાકી છે, ત્યાં ધીરે ધીરે જાય. બકાલું ઉતારવાનું કામકાજ તો ચાલુ જ રહે. બકાલું વીણતી વીણતી ભાઈ બીજું કામ એ ચાલુ થઈ ગયું કે આ ઓલા ગંધારા જાણવા આવે ને એ આ બાજુ આશીષભાઈ અને અહીંયા બેગ દેખાતી કે હું એ ઉપાડી લઉં, બાકી ઉપાડવા તો આપણે જ વહેલા મોડા પડશે. એટલે જો આજે ગંધારા ઝાડવા ટૂંકમાં હોય ને, આ ઢોર બોર કંઈ ન ખાય, એ ઝાડવાને ઉપાડવાનું કામકાજ હાલે. આશીષભાઈ જો વોલબૂટ પહેરી લીધા આ બાજુ અહીંયા ઓલ બૂટ પહેરી લીધા. હવે ધીરે ધીરે હેઠે જાય, બકાલું કંઈ છે એમાં હાથ ફેરો કરશે.
કેવડા સોરા હો.
જો ભાઈ રાબેતા મુજબ આ વર્ગી ગઈ. હવે કેવડા કેવડા આ વટાણિયા સોરા કહેવાય, ક્યાં કહેવાય?
આ ઓલા તૈયાર મોટી સોરી આપણે લઈએ ને એ છે.
હા, મોટી સોરી તો હું ઓલી વેસાતી લઈ આવું એ જ વાવી દીધી તે. આજે મોટી સોરી છે ભાઈ, એ સોરા છે જ્યાં દેખાડી જાય કેવડા કેવડા છે, બહુ મોટા મોટા સોરા છે ભાઈ.
બી આમાં નીકળે કેવડા મોટા.
બી આમાં મોટા મોટા નીકળે. ને પાછું બકાલું ઉતારવાનું કામકાજ શરૂ થઈ ગયું.
લાલ ભીંડો તો અહીંયા
આશીષભાઈ બે કોલા ગંધારા જે ઝાડવા છે, ઓર બજરિયા ઝાડવા કહેવાય કે હોય ને, બજરિયા ઝાડવા કહેવાય ને. અહીંયા કરી દીધી શરૂઆત બકાલું ઉતારવાની. ભીંડોય મળ્યો લાગે, એક ફૂલ છે એમાં. વાહ, દેશી ભીંડો મળ્યો.
એક દેશી ભીંડો મળે. ફિકર હોય તો ક્યાંક જોઈ જો, હાથ ફેરો કરી જો વટાણા.
નહીં, આમાં ક્યાંય બોટા તો નથી દેખાતા મને. હા, વટાણિયા સોરા છે ઓલા સફેદ કલરના આવે તે. એક બે હવે શરૂઆત થઈ. બટકડી સોરી બેગ દેખી ગયા ભાઈ, તો એ ઉતરવાનું કામકાજ હાલે. આ બાજુ ટૂંકમાં ઝાર મારી ગલશે ફરતી. બટકડી સોરી થાય બહુ, પણ થોડોક ટાઈમ જ થાય ટૂંકમાં, પછી સીધી ઉગરી જાય ને. બટકડી સોરી ઉતારવાનું કામકાજ હાલે. નીકળી કે નહીં જરા દેખાડજે. હમ એક છોડવામાંથી આઠ દસ ટૂંકમાં બટકિયા સોરા કહેવાય નીકળ્યા.
એક છોડવામાં કેટલું
અહીં પાછા બે મોટા સોરા દેખાણા, એ ઉપાડી લીધા અહીંયા. આ બકાલાનું જે નીચે આપણે કટકી નેદવાનું કામકાજ હતું એ હાલતું હતું. નેદવાનું કામકાજ તો આપણે આવ્યા છે પૂરું થઈ ગયું હતું. હવે પછી બકાલાનું કામકાજ હતું તે હાલે. અત્યારે બકાલું ઉતારવાનું કામકાજ.
જરિયા સોરો ન્યા.
સોરો તો જો બહુ મોટો સોરો છે. વાહ ભાઈ વાહ, ઊભી રહેજે.
હા, એ
મસ્ત સોરો છે ભાઈ, કંઈ ઘટે નહીં એવો. આ કેવડો થતો હોય છે મોટો? અડધો ફૂટ જેટલો તો છે,
એવડો
અડધા ફૂટની આજુબાજુ એ સોરો છે. બકાલાનું કામ આ બાજુ તો અહીં છે હજી, અહીં નીકળ્યા પણ ટૂંકમાં નાના નાના થોડાક છે, છે તો ખરા.
એક રોજ લઈ લેજો.
હાલે આજનું કામકાજ ભાઈ લોક છે બકાલું ઉતારવાનું કામકાજ. આ લોકોએ જે આપણે
હમણાં હમણાં છે તો મોર થઈ જાય ને.
જો પાછો એક જોરદાર ભાઈ મોટો સરો સોરો આવ્યો આપણે. આ ક્યાં છે? વટાણિયા છે કે બીજા લીલા આવી?
એ આ એ ગઈ.
ગઈ ગઈ ગઈ. સોરો ખાવા માગડી ભાઈ, બફા કોઈ ખાઈ લે જ ભેગી. એટલે બ
ચાલો તો હું આવ્યું જાય આશે
હું
તો વાલોર છે ને
એવું દેખાણું તો અમને. આ એ છોરો એક મોટો બધી છે કે નહીં?
તાર રેડી કરે.
હે, આ છોરો પણ આ ઉતારવો રેવા દે ને, બે એકદમ મોટો થઈ ગયા હો.
હા.
તો આ એક રેવા દઈએ. એક આપણે અહીંયા આવ્યું ભીંડાનું ફૂલ, એમાંય ભીંડો થાય લગભગ.
ભીંડાનું ફૂલ.
ત્યાં સોરા બોરા છે આશીષભાઈ?
રહ્યા બે.
વાહ ભાઈ વાહ, મોટા સોરા છે. આશીષના હાથમાં ક્યાં આશીષભાઈ કેવડો સોરો છે? એક અલગ લઈને બતાવી છે.
એવડો છે, અડધો ફૂટ જેટલો.
ઓહો, એ અડધા ફૂટની આજુબાજુનો સોરો છે. આ છે સોરાનું જે ઝાડવું ટૂંકમાં, આ અલગ ટાઈપના બિયારણ હોય ને બધા નોખ નોખા. તો હવે ભાઈ સોરાનું ને ઉતારવાનું કામકાજ પૂરું થઈ ગયું ને આપણો જે જુગાડ હતો સબસ્ટેશનમાં તર બોલે ભાઈ. તો બધા મિત્રો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો લોક છે બકાલું ઉતારવાનો. લોંગ વિડીયોનો સપોર્ટ કરજો. જગતનો તાત ખેડૂત છે ને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.